વડોદરાના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ઘાતકી હુમલો થતાં આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાના કારણે તેની અદાવતને લઈ ઈર્ષ્યા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવેલા અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો, જેમાં કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી હતી. જ્યારે ડીસીપી ઝોન બે Abhay Soni, Ashok Rathwa, A C P C division પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. તીક્ષ્ણ હથિયાર સાથે આવેલા લોકો દ્વારા હુમલો કરતા અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેમની સારવાર કરવામાં આવી રહી છે. બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભી છે. આ બનાવમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ત્રણ લોકો સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તેઓ અપરાધી છે અને એક અપરાધી ફરાર છે. આ ત્રણ આરોપી ઉપર પોલીસ દેખરેખ રાખી રહી છે. સારવાર થતાં તેમની અટકાયત કરવામાં આવશે.
જે કેવી રીતે શું થયું હતું?
સર, એકદમ જ હુમલો કરી નાખ્યો છોકરાને આવીને બધું. બહારના હતા દસ બાર માણસો, એકદમ જ સર આવી ગયા.
હા હા
છોકરો એકલો જ ઘરે હતો ને આવીને મારી લીધું સર.
હા. કોણ છે એ છોકરાઓ?
હવે અમારા ત્યાંના જે પાંચ ભાઈ હતા, સત્યમ, શિવમ ને ઈસુ, આ બધા બધા છોકરાઓ હતા
હા હા.
બહારથી બોલાયા હતા એ લોકો.
ને બહારથી બહારથી બોલાવ્યા હતા સર.
દસ પંદર બહારથી બોલાયા. અને સામેથી હુમલો કર્યો છોકરાને દવાખાને.
કઈ છોકરીની મેટર છે શું?
ના ના સર, કઈ છોકરાની મેટર નહીં, છોકરો ઘરે હતો.
ના ના ના
આજે આખો દિવસ સર રક્ષાબંધન ઘરે.
ના ના, કઈ છોકરીની?
ના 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 સર, એવું કશું નહીં પ્રોબ્લેમ, એવું કંઈ પ્રોબ્લેમ જ નહીં.
ના ના ના, એવું કશું જ નથી. અને હુમલો કરીને એવી રીતે
હા
એ લોકો ડાયરેક્ટ જ આવી ગયા સર, ચાકુને તરવારને બધું લઈને આવીને એકદમ જ હુમલો કરી દે.
તલવારો ચપ્પા લઈ લઈને મારવાનું એ કર્યું. છોડાવા ગયા છે તો સાહેબ આ મને બી મારી લીધો છે.
તમારા ભાઈને ને અમારી ભાભીને બધું.
હા, તમને પણ માર્યું છે ક્યાં?
હા જો, આ આ જો,
હા, મને બી માર્યું
એને પથ્થર પથ્થર
આ જો સર, ચાકુ
છે ને હુમલો કરવા આવતો તો પથ્થર
મારો કર્યો છે એમને.
મારી જો,
મારો ને
અને બાબાને
આવી જો, એ બી માર્યું જો સર.
ઇજ્જત લેવા આવતા હતા.
દવાખાને
એ લોકો
એક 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 કરીને એક એક ઉભા રહો. બેન, તમે ક્યાં?
સાત વાગે થયો અને બાબાને દવાખાને લઈને આવતા હતા અને એ લોકોએ હુમલો કર્યો.
તમે
દવાખાને લઈને આવતા આવવા નતા દેતા, તો મેં મારવા ગઈ તો એ લોકો સામેથી પથ્થર મારો કર્યો છે અને મને પણ વાગ્યું છે અને મારા મિસ્ટરને બી માર્યો છે.
સર, સામેથી આવી રીતે સર એ બધા મારજો.
કોણ છે એ છોકરાઓ?
ઉપર રૂમાલ નાખીને મારવાડી છે સત્યમ.
હા, કેમ?
એને બધેથી બોલાવીને મારા છોકરા ઉપર શું હતું એને, અને મારા છોકરાને મારા મિસ્ટર ઉપર મારી નાખવાનો પ્લાન એને બનાવ્યો હતો.
હા,
અને બહારથી બધા બધાને મંગાયા છે રિક્ષાઓ ભરીને અને પછી આ વાર કર્યો છે. અંધારાની અંદર લઈ જઈને મારા છોકરાને ગુપ્તી ગોચી છે એને.
તમે હાજર હતા ઘરના અંદર?
હા, મારા બાબાને. ના, બાર બાર
શું કરતો હતો આપનો છોકરો?
મારો છોકરો બેઠો હતો સાહેબ.
હા, ના, શું કામ કરે છે?
એ કામ કરે છે, છૂટક કામ કરે છે.
એ લાકડા કામ હતું. કેટલું વર્ષે હશે, કેટલું વર્ષ હશે એમનું?
એનું આ અઢારમું ચાલે છે, ઓગણીસમું બેવામાં આ અઠવાડિયું બાકી છે.
શું માંગ છે? આપના પતિ પર પણ હુમલો કર્યો છે, શું માંગ છે તમારી?
હા, પતિ ઉપર બી હુમલો કર્યો છે એ લોકોએ.
શું માંગ છે તમારી?
માંગ છે કે અમારે બસ જેવું અમારું અમારું એ થયું છે એવું અમારે બી કરવાનું જ છે.
કઈ નહીં સર, જેવો અમારો કહો છે એમનો જેવો જો.
હવે હવે પાછો લેવાનો
હા,
એ નહીં સર, જે અમારું
નથી અમારે.
કયા બાબતે થયું?
કહ્યું છે ને એ આપો.
કેમ કેમ તમારા પર આવીને માર?
કેમ થયું એ હવે એને જ પૂછવાનું છે. અને મારા બાબા ઉપર ને મારા મિસ્ટર ઉપર એને શું હતું એ જવાબ મારે જોઈએ છે.
શું નામ તમારું?
રાધાબેન વિજયભાઈ મારવાડી.
ઓકે.
સર, શું કહેતો, વિશ્વામિત્રી સુભાષનગર ખાતે અત્યારે બનાવ બનાવવામાં આવ્યો, તેમાં ઓગણીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. શું છે સમગ્ર માહિતી?
એ સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના સાડા સાતના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધની બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના, એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે तीન લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક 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 બીજો જે આરોપી છે એમની શોધખોળ અમારે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે, તેના પરિવારજનો છે, તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે. તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના જે છે ઝઘડું થયું હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાની છે.
જે આરોપીઓ છે તેમનો અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો એવું કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવામાં આવશે.
પ્રાથમિક એનામાં કયો કયો ગુનો દાખલ કરવામાં આવશે?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, એકસો બે નો ગુનો દાખલ કરશે નવગુના?
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.